રિટાયર થયેલા લોકો શું કરી શકશે? એ લોકો તો ડોસા થઈ ગયા છે, એ લોકોથી તો બિઝનેસ પણ નહીં થશે, નોકરી પણ નહીં થશે. મિત્રો, તમે પણ આ વહેમમાં જીતા હોય ને તો આને ચોકડી મારી દેજો, કારણ કે આજે હું એક સ્ટોરી લઈને આવી છું જે રિટાયર્ડ ફૌજીની સ્ટોરી છે અને એ આજના ટાઈમના અંદર દસથી વધારે લોકોને બિઝનેસ આપે છે, રોજગાર આપે છે અને કેટલી ફેમિલી એમનાથી ચાલે છે. અને જો તમે પણ રિટાયર થઈ ચૂક્યા છો અને તમને કંઈક Vyapar ચાલુ કરવો છે કે કંઈક નવી વસ્તુ કરવી છે, તો આ વિડીયો ખાસ કરીને મિત્રો તમારા માટે રહેવાનો છે. અને જેટલા લોકો પણ વિચારે છે ને કે રિટાયર થયેલા લોકો કંઈ જ નહીં કરી શકે, એક એજ ગ્રુપના પછી લોકો રિટાયર થવું જરૂરી છે, તો આને મારી દો ચોકડી, કારણ કે આજના વિડીયોના અંદર આપણે જોઈશું કે આને તમે લોકો કઈ રીતે બિઝનેસના અંદર ફેરવી શકશો. તો ચાલો સ્ટાર્ટ. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજની વસ્તુ એટલી સરસ છે ને, આજે એક એવા વ્યક્તિની સ્ટોરી છે જ્યાં આજે દસથી પણ વધારે લોકોને રોજગાર આપે છે અને એમનાથી દસથી પણ વધારે ફેમિલી ચાલે છે. અને એ સ્ટોરી રહેવાની છે એક રિટાયર્ડ ફૌજીની. તમે કોઈ દિવસ વિચાર્યું હશે કે એક રિટાયર્ડ આર્મી પર્સન એક બિઝનેસ કરશે, જ્યાં લોકોની હોય ને મેન્ટેલિટી કે આ એજ પછી કંઈ જ લોકો કરી નહીં શકે, હું ડોસો થઈ ગયો છું, હું આવું થઈ ગયો છું, તેવું થઈ ગયો છું, મારાથી કંઈ વસ્તુ નહીં થશે, એ જ ટાઈપની એ જ એજના અંદર એ માણસે Vyapar ચાલુ કર્યો છે અને સાથે સાથે એ લોકોને Vyapar આપે પણ છે. હવે વિચારો કેટલી બ્યુટીફુલ થિંગ છે ને કે એમને એજ પહેલાં તો કામ કરી લીધું એન્ડ then હવે એ લોકો બધાને કામ પ્રોવાઈડ કરે છે. અને મિત્રો, આ વસ્તુ તમે પણ કરી શકશો. હમણાંના લોકો તો એવા છે ને કે કોલેજ સ્ટુડન્ટ છે, ભાઈ મને બિઝનેસ કરવાની શું જરૂર છે, મેં તો નોકરી કરા. લોકોની મેન્ટેલિટી નોકરી લગીન સીમિત થઈ ગઈ છે. લોકો એમ જ વિચારે તો ભાઈ મને વીસ હજાર કમાવું છે અને ત્રીસ હજાર કમાવું, મને લાખ રૂપિયાની નોકરી જોઈએ. કેમ આ મેન્ટેલિટી નથી કે મને લાખ રૂપિયાની નોકરી બીજાને આપવાની છે? તમે લોકો આ મેન્ટેલિટીથી ચાલશો ને કે મને વીસ હજાર બીજાને આપવાના છે, મને ત્રીસ હજાર લોકોને પ્રોવાઈડ કરવાના છે, તો આ મેન્ટેલિટી ચાલશો તો મિત્રો તમે કરોડપતિ બી બની શકો, બરાબર? બાકી જો તમે રિટાયર્ડ પર્સન છો અને તમને કંઈક Vyapar ચાલુ કરવું છે, તમને હેલ્પ કરવી છે તમારા છોકરાઓને, બાળકોને, તો તમે ઇઝીલી કરી શકશો. અને એ બિઝનેસ કયો રહેવાનો છે તમને ખ્યાલ છે? એ બિઝનેસ રહેશે Textile Business. હવે Textile Business કેમ એ હું તમને એક્સપ્લેન કરું. જુઓ મિત્રો, માર્કેટના અંદર ઘણા બધા બિઝનેસ છે. ફૂડ બિઝનેસ લઈ લો, બરાબર? પછી આપણે વચ્ચે ટેક્સટાઇલ થઈ ગયું, રાઈટ? બહુ બધા બિઝનેસ છે એવા. બટ બધાથી વધારે બેસ્ટ થિંગ શું રહી ખબર? તમે ફૂડ બિઝનેસના અંદર તમે જોયું હશે કે સવારે ઉઠવું પડતું હોય છે, બે બે ત્રણ ત્રણ વાગે લોકો ઉઠતા હોય છે. એક પાણીપુરીની લારીવાળો બે ત્રણ વાગે ઉઠે ત્યારે જઈને એ છેક ત્યાં પહોંચી વળતું હોય છે, તો એના અંદર મહેનત વધારે છે. હવે ટેક્સટાઇલ બિઝનેસના અંદર શું છે ખબર મિત્રો? જુઓ, હું તમને એક્ઝામ્પલ આપું. હવે આ ફ્રોક છે, બરાબર? આ ફ્રોક મેં ખરીદ્યું છે, હવે આ ખરીદેલું ફ્રોક હું મેન્યુફેક્ચરિંગના રેટ પર ખરીદા એન્ડ then માર્કેટમાં જઈને સેલ કરી દા. આ મને બની બનાવેલી પ્રોડક્ટ મળી ગઈ. મને કોઈ આના અંદર મહેનત નથી કરવી, ખાલી મહેનત કરવી છે કે માર્જિન કેટલું મૂકવું તે, બરાબર? તો એટલા માટે આ તમે ઇઝીલી સેલ કરી શકશો. એક ઓછા એફર્ટ્સ વાળો બિઝનેસ છે. હવે આ મેન્યુફેક્ચરિંગ રેટના અંદર મળશે ક્યાં, શું તમને ખબર છે? ચલો હું તમને કહી દઉં. આ બધું મળવાનું છે આપણા અજમેરા ફેશનના અંદર. અને જો તમે રિટાયર પર્સન છો ને મિત્રો, તો તમને અહીંયા બિઝનેસ રિલેટેડ ગાઈડલાઇન્સ પણ મળી જશે, જેમ કે આ કપડાને કયા એરિયામાં તમે વેચી શકો, કેટલું માર્જિન મૂકીને વેચી શકો, કે પછી આ તમે કઈ રીતે સેલ કરી શકો, ક્લાયન્ટને કઈ રીતે વેચવું, બધું એ ટુ ઝેડ લગીન બિઝનેસની બધી ગાઈડલાઇન્સ તમને અહીંયા મળી જશે. તો એકદમ ફિકર નોટ થઈને આવજો અને તમે જોઈ શકો છો કે અહીંયા તમને સિઝન રિલેટેડ કપડાં મળવાના છે, બરાબર? સિઝનેબલ આપણે કપડાં વેચતા હોય છે, જેમ કે હવે દિવાળીની સિઝન છે, લગ્ન વ્યવહારની સિઝન છે, તો આ ટાઈપના કપડાના કલેક્શન બહુ જ વધારે ચાલશે, બહુ જ વધારે ફાઇન બ્યુટીફુલ. હું તમને એક આર્ટિકલ બતાવું છું. આ એક નાની બાળકીનું, દસ વર્ષની બાળકીનું આર્ટિકલ છે અને તમે જોઈ શકો કે આટલા નાના આર્ટિકલના અંદર ફિનિશિંગ કેટલી પ્રીટી છે. આના અંદર તમને દુપટ્ટો મળી જશે, બ્યુટીફુલ એક સ્કર્ટ ટાઈપનો તમને બોટમ જોવા મળી જશે, જે પ્લાઝો સેટના અંદર આવવાનું છે. આના અંદર તમને કલર વેરાયટીઝ બધું મળી જવાનું છે. અને મિત્રો, તમને Vyapar ચાલુ કરવો છે તો તમને બંચ વાઇઝ વસ્તુ જોઈતી હશે ને, તો આપણા પાસે એ પણ અવેલેબલ છે. અને તમને મિત્રો કેટલો પણ સ્ટોક કેમ ન જોઈતો હોય, આપણા પાસે બધું મળી જશે, બરાબર? અને મિનિમમ પર્ચેસિંગની હવે વાત કરી લઈએ તો મિનિમમ પર્ચેસિંગ આપણું રહેવાનું છે પચીસથી ત્રીસ હજાર. બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને સરસ મજાના બ્યુટીફુલ આ ટાઈપના ક્યુટ કલેક્શન જોવા મળી જશે. નાના છોકરાથી લઈને તમને અહીંયા મીન્સ કે ન્યૂ બોર્ન બેબીથી લઈને તમને અહીંયા બારથી તેર વર્ષના બાળકોના કપડાના કલેક્શન મળી જવાના છે. બાકી કલેક્શન તમને ફેન્સી જોઈએ કે પછી બહાર આવવા જવા માટે જોઈએ, ડંગરી ટાઈપની પેટર્નમાં જોઈએ, બધા ટાઈપની પેટર્નના અંદર અહીંયા તમને કલેક્શન મળી જવાનું છે. કંઈક ઘરમાં પહેરવા માટે જોઈએ તો આ ટાઈપની તમને ટી શર્ટ મળી જશે. વેડિંગ્સ વગેરે માટે જોઈએ તો છોકરા માટે, બાબા માટે આ ટાઈપના કંઈક ફાઇવ પીસ સૂટ જોવા મળી જવાના છે, ફ્રોક છે, બધું છે આપણા પાસે. અને જો તમને પણ આ ટાઈપના કલેક્શન લઈને Vyapar કરવો છે ઘરે બેસીને, ઇઝીલી કરી શકશો. પચીસથી ત્રીસ હજાર એકદમ મિનિમમ કેપિટલ છે, આપણે બધા પાસે હોતી હોય છે. ઇવન આપણે પચીસથી ત્રીસ હજારનો હાલના ટાઈમમાં ફોન વાપરતા હોય છે, તો એટલી ઇન્વેસ્ટમેન્ટ તમે કરીને ઇઝીલી Vyapar ચાલુ કરી શકશો. અને મિત્રો, કંઈક નવું કરવું છે તો ભાઈ એકવાર જોઈએ ને કરીને, બરાબર? રિસ્ક ટેકર બનો, હું તો એવો જ કહેવા માંગુ છું. અને જો તમને પણ એક સરસ મજાનો Vyapar ચાલુ કરવો છે, રિટાયર થઈ ગયા છો, કોલેજ સ્ટુડન્ટ છો, એક્સ વાય ઝેડ કોઈને પણ Vyapar ચાલુ કરવો હોય તો જલ્દીથી આવો અજમેરા ફેશન, કારણ કે અહીંયા તમને બિઝનેસ રિલેટેડ ગાઈડલાઇન્સ મળી જશે, એ ટુ ઝેડ લગીન બિઝનેસની બધી માહિતી મળી જશે. અને જો વધુ ઇન્ફોર્મેશન લેવી હોય, કંઈક વિડીયોના અંદર બાકી રહી ગઈ હોય, એ ઇન્ફોર્મેશન તમે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર Call કરીને પણ લઈ શકશો. તો બાકી મિત્રો, આ હતી આજની સ્ટોરી, આ હતો આજનો વીડિયો. કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને like, share, subscribe, bell icon છે તેને પણ જલ્દીથી પ્રેસ કરજો, જેથી તમને આ ટાઈપના વિડીયોઝની નોટિફિકેશન પહેલા મળશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.